મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરું છું અને બાયણે જોઈ લ્યો. હવે અહીંયા ગયા ગલુડિયો કૂતરો એક જોઈ લ્યો, ગલુડિયો આવ્યો છે. બેક કેમેરા તમને દેખાડો. જોઈ લે, ઓલા નામ અટાણમાં રમતું જોઈ. એ મારું બૂટું ક્યાંક ઉપાડીને ભાગી ગયો કાળું કૂતરું. કૂતરાને એવું જડે એટલે તો મોજ આવી જાય. હા. અને બાકી અટાણનો નજારો જોઈ લ્યો બધો. તો ફ્રેન્ડ્સ, હાલો સવારના પોરમાં ચા અને મમરાનો નાસ્તો કરવા. તો ફ્રેન્ડ્સ, હાલો સવારના પોરમાં ચા અને મમરાનો નાસ્તો કરવા. હમણાં ઘેન ઘર ખાતો પણ વળી ચા અને મમરા આજ લઈ લીધા. કહું બીજું નથી ખાવું ભાઈ, મમરા અને ચાય ખાઈ. તો ચાલો આગળ વ્લોગને કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, ગંગા જમને પૂગી ગયો છું અને આ ચા ગંગા જમનાની. ચાલો તમે પણ પીવા.
આવો હો, જલ્દી આવવાનો ભાઈ છો સાપ ટકાનો.
તો ફ્રેન્ડ્સ, અત્યારે જોઈ શકો છો સાંજનો ટાઈમ મળ્યો છે વ્લોગ બનાવવાનો. 5:24 જેવું થયું છે અને વ્લોગ બનાવી રહ્યો છું. જો આ બધા મજૂર લોકો, બધા લોકો બધા ખેડૂતની માંડવી ભરે છે. અને 1 2 1 2 3 4 5 6 7 6 ગાડી લોડ થઈ ગઈ છે અને બાકી બે ચાર બે બેગ પડી છે. આ બાજુ જોઈ શકો છો તમે, એક આ, એક ઓલી, આ બધી લોડ થઈ જાય રાતો રાત. અને 1 2 3 4 5 6 6 ગાડી લોડિંગમાં છે. એટલે બે ત્રણ લોડ થઈ ગઈ ને બે ત્રણ બાકી છે ને બાકી હાવ બેગ પડી છે હજી. તો આવું કંઈક છે અત્યારનો નજારો અહીંયા યાર્ડનો. બાકી ગુણી જ પડી છે. આ ખાલી થાય તે પછી બધો નવો બોલાવે. આજ રાત તો ઘણી ખાલી કરી નાખીએ, એટલે કાલ વરી ખેડૂતને બોલાવશે. અને આજ બહુ જાજો વ્લોગ ઉતારવાનો કંઈ ટાઈમ મળ્યો નથી, હવે મળ્યો છે તો ઉતારી લીધો. તો ચાલો આજના વ્લોગને કન્ટિન્યુ કરીએ. સુતારા આ શ્રીરામ પેટ્રોલિયમની બાજુમાં નવું બન્યું છે તે જામ ખંભાળિયા ભાણવડ પાટિયા પાસે. અને આપણે અહીંયા જવું છે હોટલે વડવાડા. અને આપણે પી રહ્યા છીએ ચાય વડવાડાની. અત્યારે તમને હમણાં સિનેમા દેખાડ્યું, અત્યારે ચા પી રહ્યા છીએ વડવાડાની.
અહીં તો ચા આવતા જતા પીવી જ પડે. હમણાં ચાલુ કરી તે બાકી નતો પીતા ત્યાં તો અમે નથી પીવા. દેવનારાયણ છે આપણે. હું કુલ્ફી આઈસ્ક્રીમ વાળા મારવાડીના પાટીએ. શું હે ભાઈ, ક્યાં ક્યાં રખતે હો?
શું કરે પેલા કે બ્લોગ બનાવે કે શું કરે?
બ્લોગ બનાવ.
યુટ્યુબમાં. ભલે ચાલુ કરી દઉં ની, બંધ કરે ને પછી બીજું બનાવી દેજે.
करो करो, लाइट चालू करो। लाइट बंद करके क्यों खड़े हो? करो, चलो लाइट चालू करो। कहाँ से होगा लाइट चालू? किसका?
છેડો કરવો પડે રે.
उसका? और रहने दो भाई, कोई कोई जरूरत नहीं। क्या है आपके पास?
બદામ shake, fruit salad, ice cream, kulfi, cone, falooda, lassi.
ठीक है, सब बढ़िया बढ़िया। तो कुछ कहोगे?
क्या कहूँ?
राजस्थान से?
राजस्थान से।
ठीक है, ठीक।
भीलवाड़ा जिला।
चलो, कौन खाते हैं, कौन दे दो। અને આપણો દેવના લક્ષ્મણભાઈ બનાવે છે, કંઈક અલગ જ વસ્તુ બનાવે છે. એ બનાવે ત્યારે ખબર પડે ક્યાં બનાવે. આ બાજુ જઈને તમને દેખાડો. अरे ये क्या ऑन हो जाता है भैया? अरे देखो, बना दिया इसने। ऐसा कुछ बनाया है। चलो ट्राई करते हैं। ઠંડીમાં હું કોણ ખાય?
આપણા જેવો।
આપણા જેવો કોક નીકળે ને લક્ષ્મણ, આપણા જેવો કોક નીકળે ઠંડીમાં ખાવા. ચલો ખાતે હે. તો ફ્રેન્ડ્સ, અત્યારે વ્લોગની હવે એન્ડ કરી દઈએ છીએ. જમવાનું બાકી છે, પણ જમવાની જરૂર નથી. આજે રસ્તામાં જ ઘણું ઠંડુ પીણું પીવાઈ ગયું, ખવાઈ ગયું. અને આ તો બધા દાયરો જાય ધીરું મારી બંધ કરો જરીક, તમારું ધીરું કરો ને આમાં આવી કોપીરાઇટ વિડીયો આડીએ નહીં પછી. ધીરું કરો, ધીરું કરો, ધીરું કરો. અને દીવ પણ આ ફોનમાં પડ્યા હે. અહીંયા મારા મા ફોનમાં પડ્યા હે અને અહીંયા હું સંસારમાં પડ્યો હું.
બધા સંસારમાં જ પડ્યા.
સંસારમાં કે ભાઈ સંસાર. અને અહીં ખાવાનું ત્યારે હે, ખાવાનું મન થાય છે પણ ખાવાની જરૂર નથી એવું લાગે છે. વાંધો નહીં, થોડું ઘણું ખાઈ લેવું. અને આજ વ્લોગમાં બહુ જાજુ કંઈ ન થયું, જેટલો મેળ આવ્યો એટલો ઉતારી નાખી દીધો છે હવાર સાંજના ટુકડા. અને બસ આવી રીતે કટી કટી જ્યારે મજા આવે ત્યારે અમુક ફેર વ્લોગ લાંબો થઈ જાય, અમુક ફેર ટૂંકો થઈ જાય. અને બસ આ રીતના હાલે છે. તો હાલો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમી લઈએ. ચાલો મળીએ એક નવા જ વ્લોગમાં. ત્યાં સુધી હસતા રહો, મોજ કરતા રહો અને બીજાઓને પણ હસાવતા રહો.